નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? આજ તારીખ 27 March 2025 ગુરુવાર, તિથિ તેરસ અને આપ નિહાળી રહ્યા છો તાપીમિત્ર અખબારની YouTube channel tapimitranews. હવે નિહાળીએ આજના ટોપ 10માં મહત્વના સમાચારો. રાજ્યમાં આપઘાતની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે અને સમયાંતરે વિવિધ કારણોસર જીવન ટૂંકાવવાના બનાવો સામે આવી રહ્યા છે. આ દરમિયાન valsad જિલ્લામાં સામૂહિક આપઘાતની ઘટના સામે આવી છે. ઉમરગામના સોળસુંબા ગામે પતિ, પત્ની અને બાળકે સામૂહિક આપઘાત કરતા ચકચાર મચી છે. આ ઘટનાની જાણ થતાં જ ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટનાસ્થળે દોડી ગયા છે. જો કે પરિવારે કયા કારણોસર આપઘાત કર્યો તે જાણી શકાયું નથી. કુકરમુંડા તાલુકાના ગંગથાના રહીશ તથા આરોગ્ય વિભાગમાં નોકરી કરતા મિત્તલબેન પટેલે નવા ડ્રેસીસ ખરીદવા માટે ઇન્સ્ટાગ્રામ પર ચાલતી જાહેરાત ઉપર સંપર્ક કર્યો હતો. જો કે તે વખતે whatsapp ઉપર call આવ્યો હતો, જેમાં ખરીદીની વિગત આપી હતી, સાથે જ એક લિંક મોકલેલ જેના ઉપર ક્લિક કરવા જણાવ્યું હતું. દરમિયાન યુવતીના બેંક એકાઉન્ટમાંથી જુદી જુદી રીતે 10,792 રૂપિયા જેટલી રકમ ટ્રાન્સફર કરાવી લઈ અજાણ્યાએ ઓનલાઇન ફ્રોડ કર્યાની ફરિયાદ પોલીસ મથકે યુવતીએ કરી હતી. સુરત જિલ્લા એલસીબી પોલીસે Bardoli નેશનલ હાઇવે પર આવેલા આફવા ગામની સીમ પાસેથી ગુપ્ત ચોરખાનામાં વિદેશી દારૂ છુપાવીને સપ્લાય કરતા એક ટેમ્પોને 2,55,000ના દારૂના જથ્થા સાથે પકડી પાડ્યો છે. પોલીસે દારૂની ખેપ મારી રહેલા સુરતના ફિરોઝ ખાન પઠાણ અને કલીનર રાજ ગોહિલને પણ ઝડપી પાડ્યા છે. આ બંને આરોપીએ અગાઉ અન્ય પોલીસ સ્ટેશનોમાં દારૂના ગુનામાં પકડાઈ ચૂકેલા આરોપી છે. પોલીસે દારૂ અને ટેમ્પો સહિત અંદાજિત 10 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સુરત જિલ્લા એલસીબી પોલીસ ટીમે Bardoli નેશનલ હાઇવે પર માણેકપોર ગામના પાટિયા પાસે આવેલી સહયોગ હોટલના પાર્કિંગમાંથી 83,73,000નો વિદેશી દારૂ ભરેલું કન્ટેનર ઝડપી ચાલકની ધરપકડ કરી ત્રણને વોન્ટેડ જાહેર કર્યા છે. રાજ્યમાં આજથી ગરમીમાં ઘટાડો નોંધાશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ માર્ચના છેલ્લા અઠવાડિયામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાને કારણે રાજ્યને હવામાનના બેવડા પ્રકોપનો સામનો કરવો પડશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અમરેલી અને તાપી સહિત ઘણા જિલ્લાઓમાં તાપમાન 41 ડિગ્રી રહેવાની શક્યતા છે. valsad જિલ્લાના કપરાડાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા રોહિયાળ જંગલ ગામના છેવાડે કોતરમાંથી થોડા દિવસ પહેલા મહિલાનો કોહવાયેલો મૃતદેહ મળી આવ્યો હતો, જેની પોલીસને જાણ થતાં જ કપરાડા પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. આ મામલે પોલીસે ફરિયાદ નોંધી તપાસ કરતા આરોપી ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછ કરતા ચોંકાવનારી વિગતો સામે આવી હતી. આરોપી મૃતક મહિલાનો ભત્રીજો નીકળ્યો હતો અને તેણે મહિલા પર બે વાર દુષ્કર્મ આચરીને હત્યા કરી નાખી હતી.
ગુજરાતમાં એક બાજુ ઉદ્યોગો અને પ્રવાસનને પ્રોત્સાહન આપવાનું બહાનું ધરીને ગિફ્ટ સિટીથી માંડીને સ્ટાર હોટલોને દારૂ વેચવા મંજૂરી આપવામાં આવી રહી છે. બીજી તરફ આરોગ્યના નામે દારૂની પરમિટની જાણે લહાણી કરવામાં આવી રહી છે. મહાત્મા ગાંધીના ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર જ રહી છે. ખુદ સરકાર જાણે પાછલા બારણે દારૂબંધી નાબૂદી અભિયાન હાથ ધર્યું હોય તેવું પ્રસ્થાપિત થઈ રહ્યું છે. વિધાનસભામાં રજૂ થયેલા આંકડાએ જ દારૂબંધીની પોલ ઉઘાડી દીધી છે, કારણ કે 2 વર્ષમાં આરોગ્યના બહાને 24,000થી વધુ દારૂના પરવાના અપાયા છે. ગુજરાતમાં જાણે ભેળસેળિયાઓને મોકળું મેદાન મળી રહ્યું છે, જેના કારણે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કામગીરી શંકાના ઘેરામાં આવી છે. વિધાનસભા ગૃહમાં ખુદ ભાજપના ધારાસભ્ય કિશોર કાનાણીએ આ વાતને લઈને સરકારની આકરી ટીકા કરી હતી. ત્યારે વિધાનસભામાં સરકારે જ કબૂલાત કરી છે કે છેલ્લા 2 વર્ષમાં નકલી ઘી વેચતા 117 ભેળસેળિયા પકડાયા હતા, પરંતુ કોઈને સજા થઈ નથી. આ જોતાં ભેળસેળિયા તત્વો સામે સરકારની ઢીલાશભરી નીતિનો ખુલ્લી પડી છે. મોબાઈલ ફોનનો વધુ પડતો વપરાશ વિદ્યાર્થીઓ માટે નુકસાનકારક બને છે. બગસરા તાલુકાના મોટા મુંજિયાસર ગામની પ્રાથમિક શાળામાં મોબાઈલ ફોનમાં અપાતા ટાસ્ક માટે વિદ્યાર્થીઓએ પોતાની જાતે પેન્સિલની અણી કાઢવા માટે વપરાતા શાર્પનરની બ્લેડ કાઢીને હાથમાં કાપા માર્યા હોવાની ઘટના બહાર આવતા તેના પડઘા ગાંધીનગર સુધી પડ્યા હતા. સમગ્ર ઘટના અંગે જિલ્લા વહીવટી તંત્રના આદેશ બાદ પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરી, પોલીસ તંત્ર અને આરોગ્ય વિભાગ દ્વારા મોટા મુંજિયાસર ગામે વિદ્યાર્થીઓની તપાસ હાથ ધરવામાં આવી હતી. સમગ્ર શિક્ષણ જગતમાં આજે આ ઘટના ચિંતાજનક બની રહી હતી. રાજ્યભરની પોલીસ હાલ બુટલેગરો અને અસામાજિક તત્વોના ઘર પર બુલડોઝર અને હથોડા મારી તોડી પાડવાની કાર્યવાહી કરી છે. ત્યારે ગૃહમંત્રીના શહેરમાં દારૂની હેરાફેરી થતી હોવાની ઘટના સામે આવી છે. ભાવનગરનો ઈસમ હજીરા રો રો ફેરીમાં સુરતથી દારૂની બોટલોની હેરાફેરી કરતો ઝડપાયો છે. આ હતા અત્યાર સુધીના સમાચારો. નવા અપડેટ મેળવવા માટે YouTube channel સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.